પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. સ્વચ્છ ભારત મિશન યોજના કલોલ તાલુકાના છત્રાલ ગામમાં કેટલી સફળ? છત્રાલ ગામનું સેગ્રીગેશન શેડ શોભાના ગાંઠિયા સમાન. છત્રાલ ગ્રા- ગ્રામ પંચાયતે ગામનું સ્વચ્છ બનાવવા માટે ગામનો કચરો ભેગો કરી ગામમાંથી જીઆઈડીસી જવાના રોડ ઉપર કેન્દ્ર સરકારની યોજના હેઠળ ગામના કચરાનો નિકાલ કરવા સેગ્રીગેશન શેડ બનાવ્યો. આ શેડમાં ઢગલાબંધ કચરો ભેગો થવાથી ગંદકી ફેલાઈ રહી છે અને આ ગંદકીથી ગાયો દૂર દૂર સુધી ફેલાવી રહી છે. આ શેડ બનાવ્યો છે પણ તેનો આગળનો દરવાજો પણ તૂટી ગયો છે, તેની પણ દેખરેખ રાખવાની પંચાયતે તસ્દી લીધી નથી. છત્રાલ ગામને સ્વચ્છ બનાવવું છે, પરંતુ ગામમાં ગંદકી ફેલાઈ રહી છે તેની જવાબદારી કોની? શું આ સેગ્રીગેશન શેડ બરાબર છે કે નહીં? તેનો દરવાજો બરાબર છે કે કેમ? તેમજ જે ગામમાંથી લઈ જવામાં આવતો કચરોનો નિકાલ માટે ડમ્પિંગ સાઇટ નથી તો તેની રજૂઆત ઉચ્ચ વહીવટી તંત્રને છે કે સરકારશ્રીમાં રજૂઆત કરવાની જવાબદારી ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટી કમંત્રીશ્રીની જવાબદારી ગણાય, પરંતુ આ જવાબદારી આ બંને અધિકારીએ અને પદાધિકારીઓ સ્વીકારતા ના હોય તેવું સેગ્રીગેશન શેડ પાસેથી નીકળતી જનતાના મુખે ચર્ચાઈ રહ્યું છે. આ સેગ્રીગેશન શેડ કચરાની ગંદકીથી લોકોમાં રોગચાળો ફેલાય તેની વહીવટી તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું? સત્વરે આ સેગ્રીગેશન શેડના કચરાનો નિકાલ કરી આ ગામની જનતાને તેમજ આ રોડ ઉપરથી નીકળતી જનતાની હાલાકી અને પરેશાની દૂર કરાય તેવી જનતાની માગ છે. Deepmala News, Kalol.